અને સીતારામ બધાને. આજે જો ઘરે સી અને વાગી ગયા સાડા બાર થઈ ગયા છે અને વૈભવ સૂતો છે અને ધ્રુવી ભણવા ગયેલી છે અને આજ બુધવાર છે તો આજ કારખાને પણ રજા છે. અને તો સફાઈ કામ શરૂ છે, તો સફાઈ કરવા માળીમાંથી ચડીશું અને સફાઈ કામ કરું છું. તો ચાર વાગી જશે અને ધૂમ પાડી લીધો છે, તો હવે ઘર સારું કરી નાખ્યું છે, તો ઘર હારા કરતી હતી અને ચા બને, ચા ચાની ટાઈમ થઈ ગઈ છે, તો હવે ચા પી લઉં પછી તો ચાર વાગી જશે અને ચાની ટાઈમ થઈ ગઈ છે, તો ચા પી લઉં પછી ઘર હારા કરું. તો આ છે છે બોટ છે નાની એવી, તો બહુ મસ્તની બોટ છે. તો તો એને ધોઈ, ધૂળવાળી થઈ ગઈ હતી, તો બહુ મજાની બોટ છે. તો બોટ બહુ મસ્તીની બોટ છે. તો બોટ બહુ સરસ બોટ છે, ધોઈ નાખી, ધૂળવાળી થઈ ગઈ હતી. તો ધ્રુવી રેવા દે, તૂટી જાય. જો તું તો આગળ તોડી નાખી.
કાંઈ
તો બહુ મસ્તીની બોટ છે.
આ બાજુ
તો બહુ મસ્તીની બોટ છે, ધોઈ નાખી, ધૂળવાળી થઈ ગઈ હતી. તો હવે સુકવવા મૂકી દઈએ.
મેં ધોઈ હતી, તમે એને ધોઈ.
તો અહીંયા સુકવવા મૂકી દઈએ. તો બહુ મસ્ત સરસ મજાની બોટ છે, ધોઈ નાખી. આજે સાડા છ થઈ ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ વ્લોગ પૂરો કરીશું. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા છ થઈ ગયા છે, તો આજ વ્લોગ પૂરો કરીશું.